D N T V, a leading local news channel of Vadodara.
Savli ખાતે માનવ સેવા ગ્રુપ દ્વારા સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. સાવલી ચિસ્તિયા સમૂહ લગ્નોત્સવ માનવ સેવા ગ્રુપ દ્વારા આયોજિત લગ્નોત્સવમાં એકાવન જોડા લગ્ન ગ્રંથિથી જોડાયા. આજના સમૂહ લગ્નોત્સવમાં એક હિન્દુ જોડું પણ લગ્ન ગ્રંથિથી રીતિ રિવાજો દ્વારા લગ્નના એક તાંતણે બંધાયા, જે આકર્ષણનું મુખ્ય કેન્દ્ર હતું. આજના સમૂહ લગ્નોત્સવમાં એક બાજુ મૌલવી દ્વારા નિકાહ પઢવામાં આવતા અને બીજી બાજુ બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી લગ્ન કરાવવામાં આવતા કોમી એકતાનું ઉત્તમ ઉદાહરણ સાવલીમાં જોવા મળ્યું. ચિસ્તિયા સમૂહ લગ્નોત્સવમાં માનવ સેવા ગ્રુપ દ્વારા આયોજિત લગ્નોત્સવમાં ધારાસભ્ય કેતન ઇનામદાર, તાલુકા ભાજપ પ્રમુખ, સાવલી શહેર પ્રમુખ, નગરપાલિકા પ્રમુખ પ્રસંગમાં હાજર રહી નવ જોડાના આશીર્વાદ આપ્યા હતા. ચિસ્તિયા સમૂહ લગ્નોત્સવ માનવ સેવા ગ્રુપ દ્વારા નવ જોડાઓને ઘરવખરીનો સામાન તેમજ અન્ય જરૂરિયાત સામગ્રી પણ આપવામાં આવી હતી.
આજરોજ સાવલી મુકામે ચિસ્તિયા સર્વ સમાજ માનવ સેવા ટ્રસ્ટ દ્વારા એકાવન નવયુગલ દંપતીઓના સમૂહલગ્ન મહોત્સવ રાખવામાં આવેલ છે. એમાં પચાસ દીકરા દીકરીઓએ નિકાહ ખવાણી અને એક હિન્દુ શાસ્ત્રો પ્રમાણે, હિન્દુ વિધિ પ્રમાણે એક નવયુગલ દંપતીએ આજે પ્રભુતાના પગલાં પાડ્યા છે. ખરેખર આવા સમાજ ઉપયોગી કાર્ય માટે હું આ કમિટીના તમામ મેમ્બરોને હૃદયથી આ વિસ્તારના ધારાસભ્ય તરીકે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. ઉપરવાળો એમને આવા નવા કાર્ય કરવાની શક્તિ આપે અને આ કમિટી જેવા કાર્ય મારા ભારતભરના તમામ નવયુવાનો આવા સારા કાર્યોમાં જોડાય અને આવા સારા કાર્ય કરવાની એમને પ્રેરણા મળતી રહે. સમાજની અંદર આજે સમૂહ લગ્ન એ ખૂબ મોટું કામ છે, કારણ કે જ્યારે લગ્નનો ખર્ચનો ભાર ઓછો કરવા માટે આવી કમિટીઓ ભેગી થઈને માનવ સેવાનું કામ કરતું હોય તો એમાં સૌએ જોડાવવું જોઈએ. ફરી એક વખત નવયુગલ દંપતીઓને હૃદયથી શુભેચ્છાઓ આપું છું કે એમનું નવ આ લગ્ન જીવન સુખ સમૃદ્ધિમય અને એકદમ આનંદમય જીવન જાય. અને આવતા વર્ષે બીજી તારીખે આજ બે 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 હજાર છવ્વીસના રોજ વાંકાનેર ખાતે એ લોકોએ સર્વધર્મ સર્વ જ્ઞાતિ સમૂહ લગ્ન મહોત્સવનું જો આજે એલાન કર્યું છે તે માટે પણ એમને હું હૃદયથી અભિનંદન આપું છું અને ફરી એક વખત આ કમિટીના તમામ મેમ્બરોને દિલથી શુભેચ્છાઓ અને અભિનંદન આપું છું.